Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્કાર મિત્રો. મિત્રો, સી આર પાટીલની ખુરશી કોને મળશે? સી આર પાટીલની જગ્યાએ કોણ ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? શું લાયકાત હશે? શું એ ઓબીસીમાંથી હશે? શું એ આદિવાસી ચહેરો હશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો વચ્ચે વાત એ પણ છે કે શું સી આર પાટીલ આવનારા દિવસોમાં દિલ્હી દરબારમાં જોવા મળશે? શું સી આર પાટીલ આ વખતે દિલ્હી જવામાં સફળ રહેશે કે પછી દર વખતેની જેમ ખાલી ચર્ચા અને વાતો રહેશે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ હવે જાહેર થશે થોડા દિવસો પછી, અને પછી ગુજરાતમાં ખેલ શરૂ થશે પ્રદેશ પ્રમુખની ખુરશીનો. પ્રદેશ પ્રમુખની ખુરશી માટે લોબિંગ પણ થશે, મંત્રી મેળવ મંત્રી પદ મેળવવા માટે પણ ભયંકર લોબિંગ થશે, જો કે શરૂ થઈ ચૂક્યું છે. અને ત્યારબાદ નવા ચહેરાઓ સામે આવશે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં બદલાવ આવશે. કેટલાય ચહેરાઓ બદલાઈ જશે, કેટલાય નવા ચહેરાઓ આવશે, કેટલાય પ્યાદાઓ બદલાઈ શકે જશે, કારણ કે જે પ્રમુખ આવશે એ પોતાના વ્યક્તિ પણ ધીરે ધીરે સેટ કરશે, એ પણ દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં કોણ હશે નવા પ્રદેશ પ્રમુખ, તેના પર ચર્ચા કરીએ પહેલા એ ચર્ચા જરૂરી છે કે સી આર પાટીલ દિલ્હી જશે કે ગુજરાતમાં રહેશે. પરિણામ બાદ નવી સરકાર બનશે અને કહેવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલે જે ગુજરાતમાં પરફોર્મન્સ આપ્યું છે એકસો છપ્પન બેઠકો, ખબર નથી કે આ રેકોર્ડ તૂટશે કે નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં જે મહેનત કરી, સી આર પાટીલે ગુજરાતમાં જે મહેનત કરી બે હજાર બાવીસમાં, તે એકસો છપ્પન બેઠક સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ ભારતભરમાં ચર્ચાની છે. સી આર પાટીલે પોતાનો એક અલગ જ અંદાજ મૂક્યો છે ગુજરાતમાં. લોકસભામાં પણ પાંચ લાખનો લક્ષ્ય હતો. હવે ખબર નથી કે પાંચ લાખનો લક્ષ્ય, જો કે આ વાત શક્ય નથી અત્યારની સ્થિતિ મુજબ, પરંતુ તેમણે લક્ષ્ય મોટો રાખ્યો હતો. વિધાનસભામાં તેઓ એકસો બ્યાસીની વાતો કરતા હતા, પરંતુ મૂળ વાત એ છે કે એકસો છપ્પન તો મળી. આ રેકોર્ડ આવનાર સમયમાં કોણ તોડે છે એ પણ એક સવાલ છે. પણ સી આર પાટીલનું પરફોર્મન્સ શાનદાર રહ્યું. સી આર પાટીલે ગુજરાતમાં શરૂઆતમાં કહ્યું કે હું કોંગ્રેસમાંથી આવતા લોકોને નહીં લઉં, પરંતુ ત્યારબાદ તેણે એ જ કર્યું, દિગ્ગજોને ભારતીય જનતા પાર્ટીમાં લઈ લીધા. હવે દિગ્ગજો પણ ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું ગ્રુપ બનાવી રહ્યા છે અને મંત્રી પદ પણ તેને મળવા જઈ રહ્યું છે તેવી વાતો છે. પરંતુ સી આર પાટીલનું શું થશે એ પક્ષ પલટુ નેતાઓનું શું થશે? કહેવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ પદ છોડશે તો તેને તે સમય દરમિયાન અથવા તો થોડા સમય પછી દિલ્હીમાં લઈ જઈ શકવામાં આવે છે. સી આર પાટીલને છેલ્લા ઘણા સમયથી દિલ્હી જવાની ઈચ્છા પણ છે અને આ વખતે સી આર પાટીલ માટે દરવાજા ભારતીય જનતા પાર્ટી ખોલી પણ શકે છે. સી આર પાટીલ કેન્દ્રમાં જાય છે કે નહીં એક સવાલ છે, પરંતુ એક સવાલ એ પણ છે કે પક્ષ પલટુ નેતાઓનું શું થશે? જે નેતાઓ સી આર પાટીલના કમિટમેન્ટ, સી આર પાટીલે રૂમાલ મૂક્યો તેના કારણે આવ્યા છે, એ બધાનું શું થશે? કહેવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલ એ તમામને સેટ કરીને જશે અથવા તો એ તમામની જવાબદારી સી આર પાટીલ પર રહેશે. ભવિષ્યમાં પણ સી આર પાટીલ તેની માટે કામ કરતા રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ જો કે રાજકારણમાં કંઈ હોતું નથી, નજીકમાં નજીકનો વ્યક્તિ પણ ક્યારેય બદલાઈ શકે છે. જોકે જે સેટ થઈ જશે તે સેટ થઈ જશે, ભવિષ્યની વાત ભવિષ્ય પર રહી શકે છે. સી આર પાટીલ કેન્દ્રમાં જશે તો બેશક તેની તાકાતમાં વધારો થશે, તો તે ત્યાં બેઠા બેઠા પણ ગુજરાતમાં પક્ષ પલટુ નેતાઓને સ્થાન મોટું આપી શકે છે, એટલા સક્ષમ તો હશે. આ વાત થઈ સી આર પાટીલની, પરંતુ એક વાત એ પણ છે કે નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોણ બેસશે? આ નવા પ્રદેશ પ્રમુખ તરીકે બેસવામાં સૌથી વધારે સૌથી વધારે એક ફેક્ટર ચાલી રહ્યું હોય તો કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ ઓબીસીમાંથી હશે. કહેવામાં આવી રહ્યું છે એ પણ કે કદાચ ઓબીસી ના આવે તો આદિવાસી ચહેરો પણ મૂકી શકે છે. આવનાર સમયમાં આપને ખબર, આપના ભૂતકાળમાં ખબર છે કે દસ ટકા અનામત હતી, સત્યાવીસ ટકા અનામત આપવામાં આવી છે ઓબીસીને, અને આવનારા સમયમાં તેની ચૂંટણીઓ સામે છે. અને આમ પણ ભારતીય જનતા પાર્ટી પોતાની પાર્ટીને ઓબીસી મતદાતાઓ જે મળ્યા છે અને મળી રહ્યા છે, ધીરે ધીરે વધી રહ્યા છે ઓબીસી મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે, તે જવા દેવા ઈચ્છતી નથી. કદાચ ઓબીસી ચહેરો હશે એ નક્કી છે નવ્વાણું ટકા. દેવુસિંહ ચૌહાણ ખેડાથી સાંસદ બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં જીત્યા. આ વખતે ક્ષત્રિય આંદોલનની લહેર ખેડામાં પણ જોવા મળી, આણંદમાં પણ જોવા મળી, પરંતુ ખેડામાં કહેવાય કહેવાય છે કે દેવુસિંહ ચૌહાણે નાક બચાવી લીધું. ખેડામાં કહેવાય છે કે દેવુસિંહ ચૌહાણે આટલો વિરોધ હતો છતાં પણ ડેમેજ કંટ્રોલ ખૂબ જ સરસ કર્યું હતું. દેવુસિંહ ચૌહાણ કહેવામાં આવે છે કે સરકારી જોબ મૂકીને આવેલા છે, જે મુજબ માહિતી મળી તો તેને પણ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે તેવા વાવડ છે. ramilaben bara ખેડબ્રહ્માથી વર્ષો સુધી લડ્યા અને અશ્વિન કોટવાલ સામે હાર્યા પણ ખરી અને અંતે અંતે તેઓ અશ્વિન કોટવાલને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જાય છે. અશ્વિન કોટવાલ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, પક્ષ પલટો કરે છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં આજ અશ્વિન કોટવાલ હારી જાય છે. એક સમીકરણ તેવું પણ નીકળતું હતું કે અશ્વિન કોટવાલને હરાવવા પાછળ ramilaben bara જવાબદાર છે, એ પણ ચર્ચા છે. ramilaben bara પોતે રાજ્યસભામાં ગયા છે અને આજ ramilaben bara વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં કામ કરતા રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તેમને રાજ્યસભા મોકલ્યા છે. આજ રમીલાબેન બારાને પ્રદેશ પ્રમુખ પણ બનાવી શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે.
સમજાતું નથી કયા ધારા ધોરણ મુજબ આ ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે ગુજરાતમાં તો તેવા વફાદાર અને આદિવાસી અને ઓબીસીમાં આવતા ઘણા નેતાઓ છે. બેશક એ નેતાઓ પણ બની શકે છે પ્રદેશ પ્રમુખ. ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે કદાચ કોઈને પણ ખબર નહોતી અને અપેક્ષા પણ નહીં હોય કે સી આર પાટીલને પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે. આ ભારતીય જનતા પાર્ટી છે, કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે અને અચાનક અચાનક કોઈ નવો ચહેરો મૂકી દે મારી અને તમારી વચ્ચે તો પણ નવાઈ નહીં. હાલ એક ફેક્ટર ચાલી રહ્યું છે ઓબીસીનું, જોવું રહ્યું કે આ ફેક્ટર કેટલું કારગર સાબિત થાય છે. પરંતુ એક વાત જોવા મળી રહી છે, એક વાત સ્પષ્ટ છે કે પ્રદેશ પ્રમુખ બદલાવા જઈ રહ્યા છે. સી આર પાટીલને આમ પણ મુદત પૂર્ણ થઈ ચૂકી હતી, એક વર્ષનો વધારો આપવામાં આવ્યો હતો. સી આર પાટીલે તેમાં ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે, પરંતુ આ એક કાંટાળો તાજ છે. જી હા મિત્રો, પ્રદેશ પ્રમુખનો ગુજરાતનો તાજ હવે કાંટાળો થઈ ચૂક્યો છે. બેશક તમામ નિર્ણયો મોટા ભાગના કેન્દ્રથી આવતા હોય છે. ગુજરાત મોડલ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી લઈને જઈ રહી છે, તો ગુજરાતમાં ગુજરાતની જે મેઇન મેઇન ધુરા છે પોતાના હાથમાં જ રાખે છે. દિલ્હીમાં પણ સી આર પાટીલે જે પ્રકારનો ખેલ કર્યો છે, સી આર પાટીલે જે પ્રકારની ખીચડી કરી છે, એમાં કોંગ્રેસના લોકો પણ છે, એમાં આમ આદમી પાર્ટીના લોકો પણ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના જૂના જોગી છે, સિનિયર નેતાઓ છે કે જે હજુ હજુ સુધી અમુક પદોની માગ કરતા રહ્યા છે પરંતુ તેને મળ્યું નથી. આ તમામ ભેગા થયા છે. આ તમામ ભેગા થઈને હવે શું કરશે તેની તેનો એક સવાલ છે. ચૂંટણી હતી, કેટલાય લોકો શાંત રહ્યા, કોઈએ પડદા પાછળ ખેલ કર્યો, કોઈએ કોઈને હરાવવા માટે કામ કર્યું ને એ તો થતું રહ્યું છે, પરંતુ ચૂંટણી પછી જે રંગ જોવા મળશે એ કંઈક અલગ હશે અને આ તમામ ભેગા થઈને શું કરશે એ પણ એક જવાબદારી છે પ્રદેશ પ્રમુખની. સી આર પાટીલ અત્યાર સુધી સંભાળતા રહ્યા છે, નવા પ્રદેશ પ્રમુખ આવશે એ શું આ બધાને સંભાળી શકશે? કારણ કે આ ખીચડામાં પ્રદેશ પ્રમુખ દોડતા થઈ જતા હોય છે. સી આર પાટીલની પણ મુશ્કેલી વધી ગઈ હતી. લોકસભા ચૂંટણીમાં પણ પક્ષ પલટો કરીને લાવ્યા હતા, તેના કારણે કેટલાય નેતાઓ નારાજ થયા હતા. દિલીપ સંઘાણી પણ બોલ્યા હતા, નારણ કાછડિયા પણ બોલ્યા હતા અને સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ છે છતાં તેની સામે બોલે તો આપ વિચારી શકો છો કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તના કેટલા લીરે લીરા ઉડ્યા. આમ છતાં પણ સી આર પાટીલ કામ કરતા રહ્યા. હવે નવા પ્રદેશ પ્રમુખ આવશે તેની માટે સૌથી મોટો પડકાર એ જ હશે કે ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલતા ડખાને સપાટી સુધી ના પહોંચવા દે. ડખા તો દરેક પાર્ટીમાં ચાલતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે જે સપાટી પર ડખા આવ્યા એ કદાચ અલગ જ હતા. ખૂબ જ મોટા પ્રમાણમાં આંતરિક વિરોધ, જૂથવાદ સામે આવ્યું અને આ જૂથવાદના વિરોધને શાંત કરવા માટે નવા પ્રદેશ પ્રમુખ મૂકવામાં આવશે. એક વાત એ પણ છે કે જે બૂથ અને બૂથ કમિટીને જે કહેવામાં આવ્યું હતું પેજ પ્રમુખને, એમાં પણ આ વખતે જે મતદાન થયું છે એ તમામ આંકડાઓ ખોટા સાબિત થયા છે. તો નવી પેટર્ન પણ નવા પ્રદેશ પ્રમુખ આવીને લાગુ કરશે.
નવા પ્રદેશ પ્રમુખ આવશે તો તેની સામે નાની નાની ઘણી ચૂંટણીઓ છે અને ક્ષત્રિય સમાજનું આંદોલન તે ભૂલી ન શકે, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન મોકૂફ થયું છે, બંધ નથી થયું અને આવનારા સમયમાં પણ તેનો કરંટ નાની ચૂંટણીઓમાં બેશક જોવા મળશે. જોવું રહ્યું આવનાર સમયમાં કોણ નવા પ્રદેશ પ્રમુખ તરીકે આવે છે, કોણ ખુરશી પર બેસે છે, કોને આ કાંટાળો તાજ પહેરવા મળે છે. અને એક વાત એ પણ છે કે સી આર પાટીલની જે ઈચ્છા છે, આટલું સારું પરફોર્મન્સ ગુજરાતમાં આપ્યું, પરંતુ તેની જે ઈચ્છા છે દિલ્હી જવાની, એ ભારતીય જનતા પાર્ટી પૂરી કરે છે કે નહીં? આપનું શું કહેવું છે? કોણ હશે નવા પ્રદેશ પ્રમુખ? કયું ફેક્ટર આપને લાગે છે કે જવાબદાર હશે? સી આર પાટીલ વિશે આપનું શું કહેવું છે? સી આર પાટીલને શું દિલ્હી લઈ જવા જોઈએ કે નહીં? અને સી આર પાટીલ ગુજરાતમાં જે કરીને ગયા છે, કોંગ્રેસના એ લોકો છે, બધું જે મિક્સ થયું છે, ખીચડી થઈ છે આખી, એ તમામ જે પ્રશ્ન આવનાર સમયમાં જોવા મળશે તેનું નિરાકરણ કોણ લાવી શકે છે? કેવો કયો એ વ્યક્તિ છે કે તમામ જે લાયકાત છે તેમાં બંધ બેસે છે અને પોતે આ તમામ જે મુશ્કેલી આવશે તેનો સામનો કરવા માટે પણ સક્ષમ હશે? આપના અભિપ્રાયની રાહ હશે. આપ આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું પણ ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.